vadodara શહેર નજીક આવેલા કોટના બીચ ખાતે મહીસાગર નદીમાં બે યુવકો ડૂબી જતા બંનેના મોત થયા છે. ઘટનાની જાણ થતાં નંદેસરી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ મોકલી આપ્યા હતા. vadodara શહેર નજીક આવેલા કોટના બીચ ખાતે મહીસાગર નદીમાં બે યુવકો ડૂબી જતા બંનેના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. હરણી બોટ દુર્ઘટના બાદ પણ તંત્ર બોધપાઠ નથી લેતો. શહેર નજીક મહીસાગર કાંઠે આવેલ કોટના બીચ પર સહેલાણીઓનો હાલ જમાવડો જોવા મળી રહ્યો છે. ગરમીથી રાહત મેળવવા સહેલાણીઓ મોટી સંખ્યામાં કોટના બીચ ખાતે ઉમટી રહ્યા છે. ત્યારે માહિતી મળી હતી કે કોટના બીચ પર નાહવા પડેલ બે યુવકો ડૂબ્યા હતા અને તેઓનું મોત નીપજ્યું હતું. ફાયર અને 108ની ટીમ સ્થળ પર પહોંચી હતી. બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડૂબનાર યુવકો તાંદલજા વિસ્તારના રહીશ હોવાનું સામે આવ્યું છે.